સાબરકાંઠાની પ્રતિષ્ઠિત સાબર ડેરીએ દૂધના ફેટમાં રૂ. 10નો વધારો કર્યો અને પશુઓના સાબર દાણની 70 કિલોની બોરીમાં રૂ. 50નો ઘટાડો કર્યો છે. આ કારણે જિલ્લાના દૂધ ઉત્પાદકોને પ્રતિ કિલો ફેટમાં વધારો મળતા અને દાણના ભાવ ઘટતા બેવડો ફાયદો થશે. સાબર ડેરીના ફેટના ભાવ વધારાના અને દાણના ભાવ ઘટાડાના સાબરકાંઠા અને અરવલ્લીના 13 તાલુકાઓના 1700થી વધુ દૂધ મંડળીઓના 3.50 લાખથી વધુ સભાસદોને લાભ મળશે.
દૂધ ઉત્પાદકો સભાસદો માટે સાબર ડેરીએ જે દૂધના ભાવ સભાસદોને પોસાતા ન હતા એ પોસાય એવા ભાવ કરવા માટે સાબર ડેરીના બોર્ડે નિર્ણય લીધો છે અને એ ભાવ 490 અત્યારે કર્યો છે. આવતા દિવસોમાં ફરીથી દૂધનો ભાવ આખા બોર્ડે દૂધ ઉત્પાદકોનો ભાવ વધારે મળે એવા પણ નિર્ણયો લેવાના નક્કી કર્યા છે.
સાબર ડેરીમાં સાબરકાંઠા અને અરવલ્લીના દૂધ ઉત્પાદકો રોજનું 16 લાખ કિલો દૂધ ભરે છે. સાથે જ સાબર ડેરીએ પશુઓને ઉત્તમ દાણ મળી રહે તે માટે મકાઈના ભરડાની 50 કિલોની બોરીનો ભાવ રૂ. 750 જેટલો વાજબી રાખવામાં આવ્યો છે. સાબર ડેરીના આ પગલાંને ગામડાઓની દૂધ ઉત્પાદક મંડળીઓએ આવકાર્યું છે.
10 રૂપિયા વધ્યા એ તો ફાયદામાં છે, પણ સાબર ડેરીના નેચરનો જે રેશિયો છે એમાં થોડો ફાયદો વધારે કરવાની જરૂર છે. 5 ફેટથી 6 ફેટનો જે ગાળો છે એ ઊંચો લઈ જાય તો ગ્રાહકોનું દૂધમાં પોસાય એવું છે વધારે પડતું, નકર સાબરદાણનામાં 50 રૂપિયા ઘટે એ ફાયદારૂપ છે.
અલબત્ત દૂધમાં 4થી 5ની નીચે આવતા ફેટના રેશિયામાં પણ ભાવ વધારાની માંગ દૂધ ઉત્પાદકોએ કરી છે, જેથી નાના ખેડૂતોને પણ ફાયદો થઈ શકે તેમ છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.